હેલો મિત્રો, કેમ છો? આજે આપણે ફેમિલી વનની અંદર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન છે, પારસી લગ્ન અને છૂટાછેડા એક્ટ 1936 અંતર્ગત સમજાવો. નંબર 1 મેટ્રોમોનિયલ કોર્ટ અને નંબર 2 છે આશીર્વાદની વિધિ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પારસીની અંદર આ સવાલ આપણને ખૂબ પૂછાવે છે. છેલ્લા 5 વર્ષની અંદર 5 વાર પૂછાયો છે અથવા તો શોર્ટ નોટની અંદર પણ આવે છે, પણ ફિક્સ પૂછાય છે. તો પારસીની અંદર આ સવાલ કરવા જેવો છે, બાકી મારી દ્રષ્ટિએ કંઈ કરવા જેવું નથી. ચાલો શરૂઆત કરીએ. બંને ક્વેશ્ચન અલગ અલગ છે. એક તો તમારે મેટ્રોમોનિયલ કોર્ટ અલગથી સમજાવવાની છે અને આશીર્વાદ વિધિ અલગથી સમજાવવાની છે. તો સૌથી પહેલે આપણે શું સમજાવીશું? Matrimonial court. હવે મેટ્રોમોનિયલ કોર્ટ સમજાવવાની આવે તો આપણે મુદ્દા બનાવવાના છે. ફરી પણ અહીં પાછું સૌથી પહેલે બનાવશું મુદ્દો પ્રસ્તાવના, ત્યાર પછી મેટ્રોમોનિયલ કોર્ટની રચનાની વાત કરશું. અહીં બે કોર્ટની વાત કરવાની છે, એક ચીફ મેટ્રોમોનિયલ કોર્ટ અને જિલ્લા કોર્ટની વાત કરવાની. તો બંને આપણે લખવાનો મુદ્દા. ત્યાર પછી કોર્ટની સત્તા અને પાવરની વાત કરીશું. તો કોર્ટની સત્તા અને પાવર જે છે તે મુદ્દો બનાવવાનો અને સમાપન લખીને તમારે વાતને પૂર્ણ કરવાની. પછી આ લખાઈ જાય આખો, બરાબર, 3-4 પેજની અંદર. પછી આપણે આશીર્વાદની વિધિની વાત કરીશું, જેની અંદર પ્રસ્તાવના, આશીર્વાદની વિધિ કોણ કરાવી શકે, આશીર્વાદની વિધિ શું છે અને સમાપન લખીને એને પણ આપણે વાતને પૂર્ણ કરવાની રહી છે. ચાલો તો સૌથી પહેલે શરૂઆત કરીએ આપણે મેટ્રોમોનિયલ કોર્ટ, એની અંદર પ્રસ્તાવનાથી શરૂઆત કરીશું. ચાલો, આપણો કાયદો કયો છે? તો પારસી લગ્ન અને છૂટાછેડા એક્ટ 1936ની અંદર સેક્શન નંબર 19થી લઈને 29 સુધી અથવા તો સેક્શન નંબર 18થી લઈને 29 સુધીની અંદર આપણને મેટ્રોમોનિયલ કોર્ટની વાત કરવામાં આવેલી છે, જેની અંદર ચીફ મેટ્રોમોનિયલ કોર્ટ છે, જિલ્લા અદાલત છે, અન્ય પ્રતિનિધિઓની રચના છે, એ વગેરેની વાત કરેલી છે, જેની ચર્ચા નીચે મુજબ છે એમ આપણે બતાવવાનું છે. ચાલો, તો પારસી લગ્ન અને છૂટાછેડા 1936નો કાયદો છે, જેની અંદર પ્રકરણ નંબર 3, ચેપ્ટર નંબર 4 અને 3 બંનેની અંદર વાત કરેલી છે. ચેપ્ટર નંબર 3ની અંદર કોર્ટની કાર્યવાહીની વાત કરેલી અને ચેપ્ટર નંબર 4ની અંદર જે દાવાઓ કરવામાં આવે છે એની વાત કરવામાં આવેલી. પણ આપણને તો શું પૂછેલું છે? Matrimonial court. તો પ્રકરણ નંબર 3ની અંદર સેક્શન નંબર 18થી લઈને 29ની અંદર, તમે 19થી લઈને 29 લખો તો પણ ચાલશે, આખું ચેપ્ટર આવી જાય છે, બરાબર, 18થી 29ની અંદર. ચાલો, તો 18થી લઈને 29ની અંદર મેટ્રોમોનિયલ કોર્ટની જોગવાઈઓ આપેલી છે, જેની અંદર મેટ્રોમોનિયલ કોર્ટની રચના, મેટ્રોમોનિયલ કોર્ટની કાર્યવાહી, પ્રતિનિધિઓની નિમણૂક કેવી રીતે કરવાની, એ અંગેની બધી જોગવાઈઓ સેક્શન નંબર 18થી 29માં આપવામાં આવેલી છે, જેની ચર્ચા નીચે મુજબ છે. આ રીતે તમારે પ્રસ્તાવનાને ફ્રેમ કરવાની રહે છે. પછી આપણે નામ આપી દઈશું કોર્ટની રચના, બરાબર, આવો મુદ્દો બનાવવાનો, એની અંદર આપણે આ બે લખીશું. તો સેક્શન નંબર 19ની અંદર પારસી મેટ્રોમોનિયલ કોર્ટ, એમાં ચીફ આવી જાય છે, ચીફ મેટ્રોમોનિયલ કોર્ટ અને કલમ નંબર 20ની અંદર જિલ્લા અદાલતની વાત કરેલી છે, મેટ્રોમોનિયલ જિલ્લા અદાલત. ઓકે, તો આ બંને વસ્તુ અલગ છે. તો કોર્ટની રચનાની વાત કરશો એની અંદર આપણે બંને અલગ અલગ બતાવવાના છે, બરાબર? નામ લખીને જેમ ઉપર મુદ્દામાં તમે બતાવ્યું તે રીતે અહીંયા પણ અલગ અલગ બતાવજો. હવે અહીંયા એક વાત તમને કહેવા જેવી છે, એ આપણે પહેલા ડિસ્કસ કરી લઈએ. કાયદો બનેલો 1936ની અંદર. ઓકે, 1936ની અંદર બનેલો અને ભારતનું બંધારણ બને છે 1949ની અંદર, 50થી અમલ બને. પછી સુપ્રીમ કોર્ટને, હાઈકોર્ટને, જિલ્લા અદાલતને બધું થાય છે, એની આખી કાર્યવાહી અલગ છે. પણ 1935ની અંદર તમને ખબર છે કે બ્રિટિશ અધિનિયમ હતો, આપણે અહીંયા અંગ્રેજોનું શાસન હતું, તો તે સમયે એ લોકોએ પ્રેસિડેન્સીની રચના કરેલી. તો જે હાઈકોર્ટ જે ઓળખાય છે તે પ્રેસિડેન્સીના નામે અથવા ટાઉનના નામે ઓળખાય છે. ઓકે, તે તમારે ધ્યાનમાં રાખવાનું છે. અને ત્યાર પછી ધીરે ધીરે બદલાવ થાય છે અને એ બદલાવને આધારે આ સત્તાની રચનાની વાત કરેલી છે. હવે અહીંયા કેવું છે કે સમન્સ પાઠવવા અને સમન્સ માટે બોલાવવા, જુબાની ને એ બધી જે સત્તા છે અહીંયા આપણને આપેલી નથી. અહીંયા એક જ લાઈનમાં સત્તા આપેલી છે કે ભાઈ કોર્ટની કાર્યવાહી ચલાવે. કોર્ટ કઈ કાર્યવાહી ચલાવે? તો બધી જ કાર્યવાહી ચલાવે. એ તમારે અહીંયા યાદ રાખવાનું છે. તો થોડું ઘણું તમને અલગ દેખાશે. ચીફ મેટ્રોમોનિયલ અદાલત છે, જિલ્લા અદાલત, આ બધું શું છે? તો આ બધું કેમ? કારણ કે 1936ની અંદર બ્રિટિશ અધિનિયમ હતો અને બ્રિટિશ અધિનિયમની અંદર ટાઉન અને પ્રેસિડેન્સી એવું જ ઓળખાતું હતું. રાજ્ય અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર એવું કંઈ હતું નહીં, બરાબર ને? પ્રાંત હતા અને ટાઉન હતા, એવા બધા નામ એ લોકોએ આપેલા છે. તો એની આપણે વાત કરીશું. ચાલો, તો મુદ્દો આપણે બનાવવાનો છે મેટ્રોમોનિયલ કોર્ટની રચના, એની અંદર નંબર 1 અને નંબર 2. ચાલો, સેક્શન નંબર 19, એની અંદર આપણે નામ આપીશું પારસી ચીફ મેટ્રોમોનિયલ કોર્ટની રચના. કોની વાત કરીશું? ચીફ જે મેન છે, તો પારસી ચીફ મેટ્રોમોનિયલ કોર્ટની રચના છે. હવે રચના કોણ કરશે? તો બ્રિટિશ શાસનના બ્રિટિશ અધિનિયમ હેઠળ કરવામાં આવેલી છે. એમાં આપણે એમ નહીં કહી શકીએ કે ભાઈ કેન્દ્ર સરકાર રચના કરશે કે રાજ્ય સરકાર રચના કરે, કારણ કે ક્યાંની વાત છે? 1936ની વાત છે, બ્રિટિશ અધિનિયમ છે. એટલે અહીંયા એમ કીધેલું છે કે પ્રેસિડેન્સી અને ટાઉનમાં આ કોર્ટની રચના થશે. તો પ્રેસિડેન્સી અને ટાઉન તે સમયે કે શું હતા એની આપણે વાત કરીએ તો પ્રેસિડેન્સી શું હતી તે સમયે? ભાઈ મુંબઈ હતી, કલકત્તા હતી, મુંબઈ હતી, કલકત્તા હતી, મદ્રાસ હતી, આ બધી આપણને પ્રેસિડેન્સી હતી. એની અંદરમાં આ બધી કોર્ટ આવી જાય છે. કઈ આ જે કોર્ટ છે ચીફ મેટ્રોમોનિયલ કોર્ટ, કોની અંદરમાં આવી જાય છે? તો મુંબઈ, કલકત્તા, મદ્રાસ, આ મોસ્ટ ઓફલી હાઈકોર્ટ છે, બરાબર? હાઈકોર્ટની વાત છે. 1865ની અંદર હાઈકોર્ટની રચના થયેલી, બરાબર ને? કઈ કઈ? મુંબઈ, કલકત્તા, મદ્રાસ, એની અંદરમાં એને પ્રેસિડેન્સીનું નામ આપેલું છે. આ જે કોર્ટ છે એને કઈ કોર્ટ કહેવાય છે? પ્રેસિડેન્સી અથવા ચીફ મેટ્રોમોનિયલ કોર્ટ કહેવાય, જે પ્રેસિડેન્સી ટાઉન કોર્ટની અંદરમાં આવેલી છે. આ મુંબઈ, કલકત્તા, મદ્રાસ કોર્ટને અધીન રહેશે. એના ઉપર કોર્ટ છે, આ કોર્ટ જોવા મળશે, બરાબર? આનું નામ આપણે યાદ રાખવાનું. નામ શું? ચીફ મેટ્રોમોનિયલ કોર્ટ, જેની રચના કોણ કરશે? તો બ્રિટિશ શાસનના અધિનિયમના અંતર્ગત થયેલી છે. અને કારણ કે ત્યારે કઈ આપણું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર હતું નહીં, બરાબર. ચાલો, તો આપણે એટલું જ યાદ રાખવાનું કે મુંબઈ, કલકત્તા, મદ્રાસ કોર્ટને અધીન આ કામ કરશે. કઈ? આ જે કોર્ટ છે ચીફ મેટ્રોમોનિયલ કોર્ટ એ. ઓકે, આટલું જ લખવાનું, બીજું કંઈ લખવાની જરૂર નથી ને કાયદામાં પણ આ જ લખાયેલું છે. ચાલો, હવે એની નિમણૂક, આ ચલાવવા માટે, કોર્ટને ચલાવવા માટે કોઈ નિમણૂક તો કરવા પડશે. તો જજની નિમણૂક કરવામાં આવેલી. કયા જજની નિમણૂક કરવામાં આવેલી? તો હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવશે. જે બી કાર્યવાહી સંભાળશે એ કોણ? હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સંભાળશે. અથવા જો મુખ્ય ન્યાયાધીશ ન હોય તો હાઈકોર્ટનો જ અન્ય ન્યાયાધીશ છે જે આ પારસી મેટ્રોમોનિયલ અદાલતનું કામ સંભાળશે. નિમણૂક કોના દ્વારા કરવામાં આવશે? બ્રિટિશ અધિનિયમ 1935 અંતર્ગત આપણી સરકાર હતી નહીં, એટલે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર લખાય નહીં, એટલે આપણે ડાયરેક્ટ લખી નિમણૂક. શું લખી દીધું? ભાઈ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અથવા તો હાઈકોર્ટનો અન્ય ન્યાયાધીશ શું કરશે? કાર્યવાહી ચલાવશે અથવા સંચાલનનું કામ કરશે આ ચીફ મેટ્રોમોનિયલ કોર્ટની અંદર, જે ક્યાં હશે ભાઈ? પ્રેસિડેન્સી અને ટાઉનમાં આ કોર્ટની રચના થશે. અને એ કોના અંડરમાં આવે? મુંબઈ, કલકત્તા, મદ્રાસના અંડરમાં આવે છે. ચાલો, બીજી વાત પણ અહીં કરેલી છે કે 5 પ્રતિનિધિઓની ટીમની રચના થશે, 5 વ્યક્તિઓની ટીમની રચના કરવામાં આવશે, જે શું કરશે? આ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને અથવા તો અન્ય ન્યાયાધીશને મદદ કરવાનું કામ કરશે, સલાહ આપવાનું કામ કરશે અથવા કાર્યવાહીની અંદર શું કરશે? મદદ કરવાનું કામ કરી શકે છે. તો એની પણ વાત કરેલી છે પારસી ચીફ મેટ્રોમોનિયલ કોર્ટની રચનાની અંદર સેક્શન નંબર 18. આટલું જ લખવાનું, બીજું કંઈ લખવાની જરૂરિયાત રહેતી નથી. હવે આપણે વાત કરીએ સેક્શન નંબર 20. સેક્શન નંબર 20ની અંદર શું વાત કરેલી છે? તો પારસી જિલ્લા મેટ્રોમોનિયલ કોર્ટની રચના. હવે આ જિલ્લા લેવલ પર કોર્ટની રચના છે. આ ટાઉન અને પ્રેસિડેન્સી તરીકે ઓળખાતું પહેલે, બરાબર. ચાલો, હવે જિલ્લાની વાત છે તો પારસી જિલ્લા મેટ્રોમોનિયલ કોર્ટ અદાલત એની રચનાની વાત કરીએ, એની અંદર શું છે? ચાલો, તો ટાઉન અને પ્રેસિડેન્સી સિવાયની જગ્યા માટે જિલ્લા મેટ્રોમોનિયલ કોર્ટની રચના થશે. તો ટાઉન અને પ્રેસિડેન્સી જે પ્રાંત અને એવું બધું કહેવાતું, એની જગ્યા બીજી જિલ્લા લેવલ ઉપર કોની રચના થશે? તો જિલ્લા લેવલ ઉપર જિલ્લા મેટ્રોમોનિયલ કોર્ટની રચના થશે. પણ આખું નામ લખવાનું, પારસી જિલ્લા મેટ્રોમોનિયલ કોર્ટની રચના થશે પ્રેસિડેન્સીના અંડરમાં. ઓકે, તો ધ્યાનમાં રાખજો, પ્રેસિડેન્સી અને ટાઉનના એના નીચે સારું થાય તો ટાઉન અને પ્રેસિડેન્સી સિવાયના નીચેની જગ્યાઓ માટે જિલ્લા મેટ્રોમોનિયલ કોર્ટની રચના થશે પારસી. ઓકે, વિસ્તારને અધીન કાર્ય કરશે. અમુક વિસ્તાર આપેલા હશે, ફાળવેલા હશે. તે સમયે કંઈ જિલ્લા કે એવું બધું હતું નહીં. 1936ની વાત છે, ત્યારે જિલ્લાને એવું બધું નહીં હતું, ત્યારે વિસ્તાર ફાળવી દે કે ભાઈ સુરત અને નવસારી, બરાબર, એવી રીતે. તો કારણ કે આપણે જે જિલ્લા બને છે તો પછી બને છે, 1960 પછી ગુજરાતના જિલ્લા અલગ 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 બને છે. એ પહેલા તો 17 જિલ્લા જ હતા, બરાબર એમ. તો વિસ્તારને અધીન એ લોકો કાર્ય કરશે, જે એમને કામ અથવા જે વિસ્તાર એમને સોંપેલો છે જજ જિલ્લા અદાલત વાળાને, બરાબર ને, તે રીતે કામ કરશે. જે તે જિલ્લાના જજ આ અદાલતની નિમણૂક પામશે. તે સમયે જે જિલ્લાના જજ હશે તેની નિમણૂક પામશે, એ કાર્ય કરશે. કયું કાર્ય કરવાનું ભાઈ? આ અદાલત ચલાવવાનું કાર્ય તો જિલ્લાના જજ હશે અથવા જિલ્લાના જે જજ હતા આ અદાલતની નિમણૂકમાં શું કરશે? કાર્યવાહી ચલાવશે. એ તમારે ધ્યાનમાં રાખવાનું. અહીંયા પણ એવું છે કે 5 પ્રતિનિધિઓની ટીમ છે ની રચના કરવામાં આવશે, જે આ જિલ્લા અદાલતને મદદ કરશે પાસેની બાબતમાં, સંચાલનની બાબતમાં અને સલાહ સૂચનની બાબતની અંદર. તો એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું. ઉપર જે હતું તે જ છે, સેમ, કંઈ નવું નથી. ચાલો, અહીંયા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારનો ઉલ્લેખ ભૂલથી પણ કરતા નહીં, કારણ કે કાયદો ક્યાંનો છે? 1936નો છે. ત્યારે આપણે અંગ્રેજી શાસન અધિનિયમ હેઠળ આવતા હતા 1935નો. ઓકે, ચાલો, તો 19 અને 20ની અંદર કોર્ટની રચનાની વાત કરેલી છે. આમાં બે કોર્ટ છે, ચીફ મેટ્રોમોનિયલ કોર્ટ પારસીની અંદર અને જિલ્લા મેટ્રોમોનિયલ કોર્ટ. એની વાત તમારે લખવાની, નિમણૂક કોણ કરશે, કોણ કામ કરશે, એટલું આવડવું જોઈએ. હવે કાર્યની વાત કરી લઈએ. ચાલો, તો મેટ્રોમોનિયલ કોર્ટની સત્તા અને કાર્યો. હવે મેં તમને કીધું અહીંયા કાર્યવાહી ચલાવી એટલે પૂરેપૂરી સત્તા જે અદાલતના મનમાં આવે તે ચલાવશે. હવે આપણે સીપીસીનો કાયદો 1908ની અંદર આવેલો છે, બરાબર, સિવિલ. ચાલો, તો એ બધા અહીંયા આવી જાય છે કાર્યો. સૌથી પહેલા આપણે લખશું નીચેના દાવાઓ સાંભળશે, કઈ અરજી સાંભળે, કયું કાર્ય કરશે અથવા કયા કયા દાવાઓ સાંભળે ની આપણે લખવી પડશે વાત. જે આ બધું આપણે ચેપ્ટર નંબર પ્રકરણ નંબર 4ની અંદર આપેલું છે કે કયા કયા દાવાઓ સાંભળે. ઓકે, સેક્શન નંબર 30 થી પછી ચાલુ થાય, 40 45 સુધી જશે પૂરેપૂરું. ઓકે, ચાલો, નીચેના દાવાઓ સાંભળવાનું કામ મેટ્રોમોનિયલ કોર્ટ કરે છે. કઈ છે? જિલ્લા અને બંને ચીફ પણ. ચાલો, પહેલું છૂટાછેડાની અરજી અને તેના કારણો. કોઈ છૂટાછેડા માંગતા હોય પારસીવાળા તો એના કારણો કયા કયા છે તે ડિસાઈડ કરશે અને અરજી સાંભળવાનું કામ કરશે. બીજો મુદ્દો, ભરણ પોષણની અરજી સાંભળશે. ભાઈ, કામ ચલાવો ભરણ પોષણ અને કાયમી ભરણ પોષણ ડિસાઈડ કરવાનું કામ બી કોનું છે? તો એ અરજીના દાવો પણ કોણ સાંભળશે? આ અદાલત સાંભળે, મેટ્રોમોનિયલ. બીજું, ન્યાયિક અલગતાના દાવાઓ સાંભળશે. ન્યાયિક અલગતાની વાત કરવામાં આવેલી છે, બંને છૂટા થવું હોય તેવા દાવાઓ પણ અહીં સાંભળવાનું કામ કોણ કરે? ચીફ મેટ્રોમોનિયલ. જેટલા દાવા તમને યાદ નથી એટલા બધા લખી દેવાના. પુનઃસ્થાપનના દાવા, પુનઃસ્થાપનના બંને એક હોય, અલગ થઈ ગયેલા હોય ત્યારે તે પુનઃસ્થાપનના દાવા સાંભળવાનું કામ પણ કોણ કરે છે? તો આ જે અદાલતો છે મેટ્રોમોનિયલ તે કરે છે. ચાલો, બીજું, પરસ્પર સંમતિથી છૂટાછેડાની અરજીઓ સાંભળશે. બંને એકબીજાથી પરસ્પર સંમતિથી છૂટા થવા માંગતા હોય તો તે અંગેના દાવાઓ પણ કોણ સાંભળે છે? મેટ્રોમોનિયલ કોર્ટ સાંભળે છે. ચાલો, બીજું, લગ્નની કાયદેસરતા માટેની અરજી. ભાઈ, લગ્ન કાયદેસર છે કે કેમ એ અંગેના અરજીઓ પણ સાંભળશે. લગ્ન ક્યારે કાયદેસર કહેવાય તે અંગેની અરજીઓ સાંભળવાનું કામ અને એને ચુકાદો આપવાનું કામ પણ કોણ કરે? તો મેટ્રોમોનિયલ કોર્ટ કરે છે. બાળકોની કસ્ટડી જાળવણી અને ભરણ પોષણ. જો બાળકો થયેલા હોય તો એમની કસ્ટડી કોણ જાળવશે, કેવી રીતે જાળવશે અને એનું ભરણ પોષણ કોણ ચૂકવશે, કેવી રીતે ચૂકવશે, એ અંગેની દાવા અને એ અંગેની અરજી પણ આ મેટ્રોમોનિયલ કોર્ટ સાંભળતી જોવા મળે છે. તો આ આપણે જોયું, શું જોયું? નીચેના દાવા સાંભળશે, આ પહેલો મુદ્દો.
ચાલો, બીજા મુદ્દાની વાત કરીએ આપણે ડાયરેક્ટ સીધું. અહીં કીધું છે કે પ્રતિનિધિઓની નિમણૂક કરવાનું કામ પણ કરે છે. પ્રતિનિધિઓની નિમણૂક પણ કરશે. શાના માટે? સલાહ લેવા માટે, મદદ માટે, સંચાલનમાં જરૂરી હેલ્પ થાય એના માટે. ચાલો, જિલ્લાના કેસોમાં મદદ કરવા માટે, જિલ્લા લેવલ પર કેસની અંદર મદદ કરવા માટે પ્રતિનિધિઓને નીમશે, એમને બદલશે, બરાબર, નિમણૂક આપશે. જિલ્લા દીઠ 20થી વધુ નહીં, જિલ્લા દીઠ 20 જેટલા એ લોકો શું કરી શકે? પ્રતિનિધિઓની નિમણૂક કરી શકે. તો પ્રતિનિધિની મદદ પણ લઈ શકતા હતા 20 જેટલા, એની વાત પણ તમારે લખવાની. એ પણ સત્તા અને પાવરની અંદર આવે છે. તો પ્રતિનિધિની નિમણૂક કરી શકતા હતા જિલ્લા લેવલ દીઠ 20ની. ઓકે, ચાલો, બીજું કાર્યવાહી કરશે, કાર્યવાહી ચલાવશે. ચાલો, કાર્યવાહીમાં કઈ કઈ કાર્યવાહી ચલાવશે, કાર્યવાહીની અંદર કોર્ટ કેવી કાર્યવાહી કહે તે આપણે લખી દેવાનું. ચાલો, પેલું તો અરજીઓ સાંભળશે. આજે બધી અરજીઓ આવેલી હશે, જે અરજી એમની પાસે આવેલી તે સાંભળવાનું કામ વન લાઇનરના અંદર લખવાનું ડોટ કરીને. બીજું સમન્સ પાઠવશે, જે તે અરજદારો છે તેમને સમન્સ પાઠવવાનું કામ કરશે. ઓકે, બીજું જુબાની લેવાનું કામ, એમને બોલાવશે અને જુબાની લેવાનું કામ કરશે, પૂછપરછ કરશે. ત્રીજું છે સોગંદનામું એટલે કે એફિડેવિટ લેવાનું કામ કરશે. ઓકે, ત્યાર પછી પુરાવા લેવાનું કામ કરશે, પુરાવાને નોંધશે પોતાની બુકની અંદર જે હશે તે, તો પુરાવા લેવાનું કામ કરશે. યોગ્ય તપાસ કરશે, ભાઈ તપાસ સાચું બોલે છે કે જૂઠું બોલે છે તપાસ કરવાનું કામ પણ છે. ત્યારબાદ શું કરશે? હુકમનામું પાઠવે. બધી કાર્યવાહી યોગ્ય થાય તો હુકમનામું પાઠવવાનું કામ કરે છે, જે અરજી આવેલી હોય તેનું. તો 5 થી 7 લાઈનમાં આ મુદ્દા તમે બનાવી શકો છો. ડાયરેક્ટ પણ લખો તો પણ ચાલે, મુદ્દા બનાવીને આ રીતે જ લખવું જોઈએ, કારણ કે બુકની અંદર કાયદાની અંદર આ રીતે આપણને આપેલું છે. એટલે હજી એક મુદ્દો રહેલ છે કેસની સુનાવણી કરવી. કેસની સુનાવણીની અંદર જ આ મુદ્દો આવી જાય છે. તમે અહીંયા અલગથી લખેલું છે કે નિયમિત સુનાવણીનું કાર્ય કરશે, આપેલા અરજીનો ફટાફટ નિકાલ કરશે. તો જે સુનાવણી છે એને ટાઈમ ટુ ટાઈમ કરવાની છે, એની કાર્યવાહી ટાઈમ ટુ ટાઈમ કરવાની છે અને અરજીનો નિકાલ ફટાફટ લાવવાનો રહેશે. તો મેટ્રોમોનિયલ કોર્ટની અંદર આટલી સત્તા, જેમાં 4 સત્તાની વાત કરી, નીચેના દાવા સાંભળવા એના અંદર 7 થી 8 મુદ્દા, ત્યાર પછી કેસોની સુનાવણી કરવાની એ ઝડપથી થવી જોઈએ, ટાઈમ ટુ ટાઈમ થવી જોઈએ, પ્રતિનિધિની નિમણૂક 20થી ઓછા, કાર્યવાહી કરશે તો અરજી સાંભળશે, સમન્સ પાઠવશે, પુરાવા લેશે, જુબાની લેશે, પુરાવાની નોંધ લેશે, એફિડેવિટ લેશે, બધું તમારે લખવાનું અને છેલ્લે ડિસિઝન આપવાનું કામ કરે છે. જે અરજી આવે તેનો નિકાલ ફટાફટ કરવાનું કામ કરે છે. તો આટલી સત્તા કોની છે? મેટ્રોમોનિયલ કોર્ટની આટલી સત્તા આપણને જોવા મળે. એની રચના પણ આપણે જોઈ ગયા છે. અને છેલ્લે સમાપનમાં લખી દેવાનું કે ભાઈ મેટ્રોમોનિયલ અંગેની બધી જ જોગવાઈ પ્રકરણ નંબર 3 અને પ્રકરણ નંબર 4ની અંદર આપેલી છે, જેની અંદર મેટ્રોમોનિયલની રચના, એની અંદર ચીફ મેટ્રોમોનિયલ, જિલ્લા મેટ્રોમોનિયલ તેમજ એની કાર્યવાહી સેક્શન નંબર 18થી લઈને 29 સુધીમાં આપણને આપવામાં આવેલી, જે આપણે ઉપર મુજબ જોઈ ગયા છે. તો આ રીતે તમારે મેટ્રોમોનિયલ કોર્ટની વાત તમારે 3.5 પેજની અંદર અથવા તો 3.5 પેજની અંદર તો કરવાની રહેશે, મુદ્દા બનાવીને એને લાંબુ તમારે કરવાનું રહેશે. ચાલો, હવે આપણે બીજા મુદ્દાની વાત કરીએ. હજુ આપણો સવાલ બાકી છે. બીજો મુદ્દો કહે છે આશીર્વાદની વિધિ. આશીર્વાદની વિધિની અંદર શું આવે? તો એની અંદર પણ આપણે મુદ્દા બનાવીશું. સૌથી પહેલો મુદ્દો આપણે બનાવવાનો છે પ્રસ્તાવના, બરાબર? પછી બનાવીશું આશીર્વાદની વિધિ કોણ કરાવશે, બીજું આશીર્વાદની વિધિ અને સમાપન. ચાર મુદ્દા તમારે પહેલા લખવાનું, બરાબર? સેક્શન નંબર 2 નંબર આશીર્વાદની વિધિની અંદર મુદ્દા બનાવવાના, પછી એની વાત કરવાની રહે છે. ચાલો, પ્રસ્તાવનાની અંદર આપણે શું લખીશું? પ્રસ્તાવનાની અંદર ફ્રેમ કરવાનું છે કે પારસી લગ્ન ધારો, બરાબર? આપણે ઉપર વાત કરીએ પારસી લગ્ન અને છૂટાછેડા ધારો 1936ની અંદર પારસી લગ્ન વખતે મહત્વની શરત અને જોગવાઈ આશીર્વાદની વિધિ છે. લગ્ન ક્યારે કાયદેસર કહેવાશે? જ્યારે આશીર્વાદની વિધિ થયેલી હોય તો લગ્ન કાયદેસર કહેવાય, અન્યથા કાયદેસર કહેવાય નહીં. તો આ જે વાત કરેલી છે પારસી લગ્ન અને છૂટાછેડા ધારા 1936ની અંદર કરવામાં આવેલી છે. આ આશીર્વાદની વિધિ મહત્વની શરત છે, એના વગર લગ્ન માન્ય કહેવાય નહીં, તેના વગર લગ્ન માન્ય નથી, એટલે કાયદેસરની હોવી જોઈએ. આ વિધિ લગ્ન વખતે કરવામાં આવે છે અને એ કેવી રીતે કરવામાં આવે તેની પૂરેપૂરી ચર્ચા નીચે મુજબ છે. હવે આપણે જોઈએ કે બીજો મુદ્દો કે આશીર્વાદની વિધિ કોણ કરાવડાવી શકે, એના અંદર કયા કયા પક્ષકારો જોઈએ. આશીર્વાદની વિધિ માન્ય જે પાદરીઓ હોય, બરાબર, એના દ્વારા કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા અમુક પાદરીઓની નિમણૂક કરવામાં આવેલી હશે, જે ઇમ્પોર્ટન્ટ મહત્વના શું હશે? ધર્મગુરુ હશે, જે બધા ધર્મનું જ્ઞાન જાણતા હશે, તેવું રાજ્ય સરકારની અંદર લાયસન્સ આપવામાં આવેલું હશે, એવા વ્યક્તિઓ જ લગ્ન કરાવી શકે છે. અધરવાઇઝ કોઈ બીજા પાદરી લગ્ન કરાવે તો માન્ય નથી. તો આ વસ્તુ પણ તમારે અહીં ધ્યાનમાં રાખવાની છે કે જે પાદરીની અંદર ધર્મગુરુઓ છે તેમજ રાજ્ય સરકાર દ્વારા જેને લાયસન્સ આપેલું છે લગ્ન કરાવવા માટેનું, એ લોકો જ શું કરી શકે? લગ્ન કરાવડાવી શકે છે, અધરવાઇઝ એ માન્ય નથી. બીજું, સાક્ષીઓ હોવા જોઈએ, બે જેટલા સાક્ષી આપણને જોઈએ કાયદેસરની લગ્ન માટે, અને શું જોઈએ તો આ જે પક્ષકારો છે તે આપણને જોઈએ. તો લગ્ન કોણ કરાવડાવી શકે? ધર્મગુરુઓ છે જે પાદરીની અંદર, તે લોકો કરાવડાવી શકે છે, જૂના જાણીતા, તેમજ એમને લાયસન્સ આપેલું હોવું જોઈએ રાજ્ય સરકાર તરફથી. એ લોકો શું કરી શકે? લગ્ન કરાવડાવી શકે છે અથવા આશીર્વાદની વિધિ કરી શકે છે, અને સાથે બે સાક્ષીઓ પણ આપણને જોઈએ છે તો જ, બરાબર, નહીં તો માન્ય નથી. તો બીજો મુદ્દો આપણે પતી ગયો ભાઈ, આશીર્વાદની વિધિ કોણ કરાવડાવી શકે અથવા તો કોની માન્યતા આપેલી છે, તો એ આપણે લખવાનો રહે છે. હવે નંબર 3નો મુદ્દો આપણે લખવાનો છે, આશીર્વાદની વિધિ. આશીર્વાદની વિધિની અંદર શું થાય? તો આશીર્વાદની વિધિની અંદર 6 જેટલા ટોપિક છે, 6 જેટલા મુદ્દા છે. એ 6 જેટલા મુદ્દા તમે લાઈન ટુ લાઈન લખી દેવાના રહી, પછી એને સમજાવો તો પણ ચાલે, ડાયરેક્ટ લખશો તો પણ ચાલશે. ઓકે, તો આપણે 6 મુદ્દા બનાવેલા છે, એની થોડી વાત કરીએ. ચાલો, પારસી લગ્નમાં સ્ત્રી પુરુષને લગ્ન સંબંધમાં જોડવા માટે આ વિધિ કરવામાં આવે છે. લગ્ન કરે ત્યારે લગ્નમાં જોડવા માટે પુરુષ અને સ્ત્રીને આ વિધિ કરવામાં આવે છે, જેની શરતો અને પદ્ધતિની રીત નીચે મુજબ છે. સૌથી પહેલી મુદ્દો આપણે લખવાનો કે ભાઈ જરૂરી પક્ષકાર કેટલા લોકો જરૂરી છે? તો સૌથી પહેલે ધર્મગુરુ, જેને લાયસન્સ આપેલું છે, પાદરી અથવા અન્ય પાદરી, તેની જરૂરિયાત છે, પ્લસ બે સાક્ષીની જરૂરિયાત છે અને બીજા બે પક્ષકાર, પક્ષકાર એટલે આપણે પોતે જે લગ્ન કરવા માંગે છે તે, તો તેની જરૂરિયાત છે. તો આપણે ધ્યાનમાં રાખવાનું પારસી પૂજારી, બે સાક્ષી અને જે પક્ષકારો લગ્ન કરવા માંગે છે તો લગ્ન ગ્રંથિથી જોડાવા માંગે છે એની જરૂરિયાત રહેશે, એના વગર તો થાય જ નહીં. ઓકે, તો પહેલે તો આપણે વાત કરવાનું જરૂરી પક્ષકાર.
ઓકે, હવે પહેલા મુદ્દાની વાત કરીએ જેમાં આશીર્વાદની વિધિની શરૂઆત થાય છે. પહેલો મુદ્દો શું થાય? પ્રાર્થના વાંચવી. તો જે પાદરી છે, મુખ્ય પાદરી છે, એની સાથે ઘણા બધા પાદરી પણ હશે. તો મુખ્ય પાદરી શું કરશે? તો મુખ્ય પાદરી જે છે તે મળીને લગ્નની શરતો વાંચીને સંભળાવે છે. ચાલો, તો શું છે? લગ્ન માટેની પ્રાર્થના વાંચે અને એને સંભળાવે છે. તો પહેલી જે મુદ્દો છે પ્રાર્થના વાંચવી. એ લોકોના ધર્મની અંદર જે પ્રાર્થના વાંચવાની હશે એ ધર્મગુરુ દ્વારા એ પ્રાર્થના વાંચવામાં આવશે અને સંભળાવવામાં આવશે. કોને? આજે બે પક્ષકાર હશે, બે સાક્ષી હશે, એની સામે પ્રાર્થના વાંચવાની અને એમને સંભળાવવાની. પહેલો મુદ્દો શું આવે છે? પ્રાર્થનાને વાંચવાનું કામ કરે છે. તો એ તમારે લખવાનું, મુખ્ય પાદરી દ્વારા અન્ય પાદરી સાથે મળીને પ્રાર્થના વાંચવામાં આવશે, બે સાક્ષીની સામે અને એમની સામે સંભળાવવામાં આવશે. ઓકે, તો પેલો પ્રાર્થના વાંચે. સેકન્ડ નંબરનો મુદ્દો છે દંપતીઓ ઉપર વસ્તુઓ વરસાવી. જેમ હિન્દુ કાયદાની અંદર પેલો ફૂલ વરસાવીએ ને ફેરા ફરતા હોય ત્યારે, તો અહીંયા પણ દંપતીઓ ઉપર વસ્તુ વરસાવવામાં આવે છે. ભાઈ, કઈ કઈ વસ્તુ વરસાવવાની? તો ત્રણ વસ્તુ અહીંયા વરસાવવામાં આવે છે. પેલું છે નારિયેળના જે ભૂકો હોય ઝીણો, તે વરસાવવામાં આવે છે, બરાબર. બીજું છે ફૂલના પાંખડા, ગુલાબના જે ફૂલ છે તેની પાંખડીઓ વરસાવવામાં આવે છે અને જે ચોખા છે તે ચોખાને વરસાવવામાં આવે છે. ત્રણે ત્રણનું અલગ મહત્વ રહેલું છે, અલગ મિનિંગ રહેલો છે, એની વેલ્યુ છે, બરાબર. ત્રણ કેમ લેવાના એની વાત આખા ધર્મગ્રંથમાં લખાયેલી છે કે આજ કેમ વરસાવવાનું એમ, એનું પણ મહત્વ રહેલું છે. તો દંપતી પર વસ્તુઓ વરસાવી. ચાલો, પ્રાર્થના સંભળ્યા બાદ અથવા તો બોલ્યા બાદ અથવા તો ગાયા બાદ શું થાય છે? દંપતી ઉપર ગુલાબની પાંખડી નંબર 1, નંબર 2 નારિયેળનો ભૂકો અથવા તો ટુકડા ઝીણા તે અને ચોખાનું મિશ્રણ વરસાવવામાં આવે છે. જેમ હિન્દુ કાયદાની અંદર તમે જુઓ કે ફેરા ફરતા હોય ત્યારે તમે ફૂલ નાખતા હો તે રીતે અહીંયા પણ વરસાવવામાં આવે અને દરેક વસ્તુની યોગ્યતા અલગ અલગ વેલ્યુ રહેલી છે. ઓકે, તો બીજો મુદ્દો શું થાય? દંપતી પર વસ્તુ વરસાવવાની. તો કઈ કઈ વસ્તુ વરસાવવાની? ગુલાબની પાંખડી, નારિયેળનો ભૂકો અથવા તો ટુકડા અને ચોખાનો દાણા જે હોય તેનું મિશ્રણ એના ઉપર નાખવામાં આવે છે. અને દરેકની યોગ્યતા અલગ અલગ છે, કે વસ્તુ મિક્સ કરેલી છે એની દરેકનું શું હોય પ્રતિભા અલગ હશે, એની વેલ્યુ અલગ અલગ હશે વસ્તુ અંદર મિક્સ કરવાની. ચાલો, બે નંબરનો મુદ્દો પ્રાર્થના વાંચી, દંપતી ઉપર વસ્તુઓ વરસાવી અથવા ફૂલને ઉપર વરસાવ્યું. ત્યાર પછી નંબર 3 પ્રશ્નો પૂછવા. હવે મુખ્ય પાદરી શું કરશે? અન્ય પાદરી અને સાક્ષીઓની સામે બંનેને પ્રશ્ન પૂછશે. કયા પ્રશ્ન પૂછે છે? કે તેઓ બંનેને આ લગ્ન સ્વીકાર્ય છે કે કેમ? તો આ બધું નાખ્યા બાદ મુખ્ય પાદરી દંપતીની સાક્ષીઓની સામે, સાક્ષી આપણા બે છે, બે સાક્ષીઓની સામે શું પૂછે? હવે લગ્નના અંદર બધા આવેલા હશે, ખાલી બે સાક્ષી જ નહીં હશે, બરાબર. બે સાક્ષી અંદર સાઇન કરવા માટે જોઈએ અથવા તો ઇમ્પોર્ટન્ટ વસ્તુ તરીકે જોઈએ તો બે સાક્ષીની સામે પ્રશ્ન પૂછે અને આ લગ્ન એકબીજા તરીકે માન્ય છે કે કેમ, સ્વીકાર્ય છે કે કેમ, એમ પ્રશ્ન પૂછવામાં આવે છે. પછી એ બંને કપલ જે છે અથવા દંપતીઓ જે છે તે હા કે નામાં જવાબ આપે છે. મોસ્ટ ઓફલી હાનો જ જવાબ આપતા હોય એ તો તમને પણ ખબર છે.
તો પ્રશ્ન પૂછવામાં આવે અને જવાબ લેવામાં આવે છે. કયો પ્રશ્ન પૂછવામાં? ભાઈ, એકબીજાને તમે સ્વીકાર્યો છે કે કેમ, બરાબર, તેની વાત છે લગ્ન માટે. તો એ લોકો જવાબ આપે છે હામાં. તો હા આપ્યા પછી નંબર 4, એડિયમાન યજાદને બોલાવો. એડિયમાન યજાદ શું છે? ગોડ જેવા છે. તો એ ગોડને બોલાવવાની વાત આવે છે. શાના માટે? કારણ કે એ લોકો એકબીજાને સ્વીકારી લીધા છે, તેમની સારી દુઆ આપવા માટે, સારી પ્રાર્થના સ્વીકારવા માટે, એનું ભલું થાય, સુખ દુઃખ સારા રહે એના માટે એમને બોલાવવામાં આવે. તો પાદરીઓ એરિયમાન યજાદને બોલાવે છે. શાના માટે બોલાવે છે? ભાઈ, લગ્ન શાંતિથી ગુજરે, સુખદાયક ગુજરે, શાંતિથી, ખુશીથી, મૈત્રીભર્યા ભાવથી એ લોકો જીવે એ માટે એરિયમાન યજાદને, એટલે કે એમના જે વોર્ડ છે એમને બોલાવવામાં આવે છે અને પ્રાર્થના જેવું જ કહેવામાં આવે છે, પ્રાર્થના તરીકે કહેવામાં આવે છે. તો એરિયમાન યજાદને બોલાવવામાં આવે છે ચોથા મુદ્દાની અંદર. ચાલો, પછી પાંચમા મુદ્દાની અંદર શું થાય? તો આશીર્વાદનો જાપ કરવામાં આવે, મંત્રોચ્ચાર કરવામાં આવે છે આશીર્વાદ વિધિનો મેઇન. ચાલો, તો પાદરીઓ દ્વારા એરિયમાન યજાદને બોલાવ્યા બાદ સંસ્કૃત ભાષાની અંદર શું કરવામાં આવે? આશીર્વાદ વિધિનો મંત્રોચ્ચાર કરવામાં આવે. તો આશીર્વાદ માટે મંત્રોચ્ચાર કરવામાં આવશે ક્યારે? આ એરિયમાન યજાદને બોલાવ્યા બાદ. અને મેઇન વસ્તુ, કઈ ભાષામાં એ લોકો બોલે છે? સંસ્કૃત ભાષાની અંદર, બરાબર. મેઇન ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કે ભાઈ, પારસીઓની અંદર સંસ્કૃત ક્યાંથી આવી ગયું? તો અહીંયા છે, આપેલું છે, બરાબર. સંસ્કૃત ભાષાની અંદર શું કરવામાં આવે? મંત્રોચ્ચાર કરવામાં આવે આશીર્વાદના. એ આશીર્વાદ છે, આશીર્વાદ વિધિની અંદર જે મેન આશીર્વાદ આપવા માંગે છે તો એ સંસ્કૃત ભાષાની અંદર આપેલો છે મંત્રોચ્ચાર, એ બોલવામાં આવે છે. ઓકે, અને છેલ્લે શું થાય છે? તો છેલ્લા મુદ્દાની અંદર આ બધું પત્યા બાદ સાક્ષીઓ ગવાહ બને છે. સાક્ષી ગવાહ બને પછી પાદરીઓ એમને શું આપે છે? તો સલાહ સૂચન આપે છે. છઠ્ઠો મુદ્દો તમે લખી શકો છો કે સલાહ સૂચન પાદરી તરફથી આપવામાં આવે. શું સલાહ સૂચન આપવામાં આવે? કે ભાઈ, તમે કંઈ બી કામ કરશો ભવિષ્યની અંદર તો યોગ્ય વિચારીને કરવું જોઈએ, બરાબર, વિચાર્યા વગર ન કરવું જોઈએ, એટલે વિચારીને બધું કામ કરજો. પ્લસ બીજી શરત શું છે? ભાઈ, ન્યાયી માધ્યમથી સંપત્તિ મેળવો, ન્યાયી રીતે તમે સંપત્તિ મેળવો, પૈસા બનાવો અથવા તો કમાવો, એની વાત કરેલી છે. તો વિચારીને બોલવું અથવા તો કંઈ બી કામ કરવું વિચાર્યા વગર ન કરવું જોઈએ અને ન્યાયી માધ્યમથી તમે સંપત્તિ મેળવો એવી સલાહ કોના દ્વારા આપવામાં આવે છે? એવી સલાહ પાદરી દ્વારા એમને આપવામાં આવે છે. અને આ રીતે શું થવાનું? તો આશીર્વાદની વિધિ એટલે કે લગ્ન વિધિ છે તે પૂર્ણ થાય છે. ચાલો, તો આ રીતે સમારોહમાં સામેલ અન્ય વ્યક્તિઓ અને શક્તિઓ લગ્નના ગવાહ બને છે અને પાદરી એમને સલાહ સૂચનો આપે છે. આ રીતે જે છે તે આશીર્વાદની વિધિ પૂર્ણ થાય છે. ચાલો, તો 5 સ્ટેપ છે એ તમારે લખવા પડશે. કયા કયા આશીર્વાદની અંદર 5 સ્ટેપ? તો પહેલો સ્ટેપ છે શું આવશે? પ્રાર્થના વાંચવી, પ્રાર્થના વાંચશે પાદરી દ્વારા. પછી દંપતી પર પેલી 3 વસ્તુ વસાવવાની, બરાબર. ત્યાર પછી પ્રશ્નો પૂછવાના, હા કે ના, બરાબર, લગ્ન માટે. પછી એરિયા યજાદને બોલાવશે શાંતિ સુખ માટે. પછી આશીર્વાદનો જાપ સંસ્કૃતની અંદર મંત્રોચ્ચાર કરવાના છે. અને છેલ્લે શું કરવામાં આવે? તો સલાહ આપવામાં આવે છે. કોણ સલાહ આપશે? પાદરી સલાહ આપશે. કઈ રીતે મિલકત મેળવવાની છે? ભાઈ, ન્યાયી માધ્યમથી મિલકત મેળવજો અને ખુશ રહેજો. તેમજ વિચારીને બધું કરવું, વિચાર્યા વગર કંઈ બી ડિસિઝન લેવા નહીં, એવી સલાહ પાદરીઓ દ્વારા આપવામાં આવે છે.
ઓકે, તો આ વસ્તુ આપણે અહીંયા આશીર્વાદની વિધિને પૂર્ણ કરીએ છીએ. અથવા અન્ય બાબત થોડીક જોઈ લઈએ, અન્ય કઈ કઈ બાબત છે તો તમારે લખવાની છે કે આમ આશીર્વાદની વિધિ સંપન્ન થાય છે અને પછી તમારે લગ્ન માન્ય કહેવાય, અધરવાઇઝ તમારે લગ્ન માન્ય નથી એવું અહીં કહેવામાં આવેલું છે. આવી વિધિ લગ્ન કરાવવા માટે પરવાનો આપ્યો હોય, પારસી ધર્મગુરુ અથવા ધાર્મિક બાબતોનો જાણકાર હોય તે વ્યક્તિ દ્વારા જ કરવામાં આવે છે. તો ઓલરેડી આપણે ઉપર જોઈ જ ગયા છે કે કોણ કરે છે. જે ધર્મગુરુને પરવાનો આપેલો છે અથવા જે ધર્મનો જાણકાર છે એ જ આવી વિધિ કરાવડાવી શકે છે, બીજા કોઈ આવી વિધિ કરાવડાવી શકે નહીં, એ લગ્ન માન્ય કહેવાતા નથી. તો રાજ્ય સરકાર દ્વારા શું આપવામાં આવે છે? લાયસન્સ આપવામાં આવે છે લગ્ન કરાવવાનું. એ જ ધર્મગુરુઓ દ્વારા એ જ ધાર્મિક બાબતોના જાણકાર લગ્ન કરાવી શકે છે. બીજું, સાક્ષીની હાજરીમાં થયેલા હોવા જોઈએ. બે જેટલા સાક્ષી આપણને જોઈએ જ લગ્ન કરાવડાવીએ ત્યારે, બરાબર, તો જ માન્ય કહેવાશે, અન્યથા માન્ય નથી. અને એ બે સાક્ષી આપણને ભવિષ્યમાં પુરાવા તરીકે ઉપયોગી બને છે. આપણે મેરેજ રજિસ્ટ્રેશનનું પ્રમાણપત્ર કરાવવાનું હોય તો એ બે સાક્ષી જે છે આપણે પુરાવા તરીકે ઉપયોગ કરી શકીએ છીએ, સાઇન લેવા માટે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ રીતે શું થાય છે? આશીર્વાદની વિધિ થાય છે. અને છેલ્લે તમારે સમાપન લખવાનું છે. સમાપનમાં શું લખશું કે પારસી લગ્ન અને છૂટાછેડા ધારા 1936ની અંદર આશીર્વાદની વિધિ આપવામાં આવેલી છે, જે આપણે ઉપર 5 મુદ્દાની અંદર જોઈ ગયા છે. એ આશીર્વાદની વિધિ થાય તો જ લગ્ન માન્ય કહેવાય, અધરવાઇઝ કોઈ પણ પ્રકારના લગ્ન માન્ય ન કહેવાય. સાથે સાથે આપણને બે સાક્ષી પણ જોઈએ અને પાદરીઓ જે છે તે કેવા હોવા જોઈએ? લાયસન્સવાળા હોવા જોઈએ, જેને રાજ્ય સરકાર તરફથી લાયસન્સ મળેલું હોવું જોઈએ તો જ માન્ય કહેવાશે, અધરવાઇઝ આ લગ્ન માન્ય કહેવાય નહીં. તો લગ્ન જ્યારે પણ ગણતરી જ્યારે પણ જોડાય ત્યારે આશીર્વાદની વિધિ કમ્પલસરી છે, એ કરવી પડે છે. આ રીતે તમારે સમાપનને ઘડવાનું રહેશે. તો આ સવાલ પૂછાય, મોસ્ટ ટાઈમ છે, પૂછાવાનો જ છે. તો મેટ્રોમોનિયલ કોર્ટ પણ તમારે બનાવવાની પ્રસ્તાવનાથી માંડીને 5 મુદ્દાની અંદર, અને આશીર્વાદની વિધિ પણ તમારે 4 મુદ્દાની અંદર બનાવવાની, અને વ્યવસ્થિત ટોપિક વાઇઝ આ જે મુદ્દા મેં બનાવેલા છે એ રીતે તમારે નોટ્સ બનાવી લેવાની છે. ઓકે, બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.